આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
અમદાવાદ શહેરમાં રસ્તા પર ચાલવું અને રોડ ક્રોસ કરવો એક મોટી સમસ્યા છે, કારણ કે રોજ સતત ટ્રાફિકથી ધમધમતા રોડ પર હજારો વાહનો ફૂલ સ્પીડમાં દોડતા હોય ત્યારે સિનિયર સિટીઝન, મહિલાઓ અને બાળકો સહિત લોકો માટે રસ્તા પર ચાલવું કે રોડ ક્રોસ કરવો ક્યારેક અકસ્માત સર્જી શકે છે. ત્યારે કોર્પોરેશન દ્વારા શહેરમાં ફૂટપાથ બનાવવા જોઈએ, જેથી કરીને લોકો શાંતિથી ફૂટપાથ પર ચાલી શકે. વિદેશમાં પગે ચાલીને જનારા લોકો માટે અલગ વ્યવસ્થા હોય છે, પરંતુ અહીંયા નથી, જેના કારણે અકસ્માતોનો ભય સતત રહે છે. આ અંગે અમદાવાદ ટ્રાફિક વિભાગ દ્વારા પણ કોર્પોરેશનનું ધ્યાન દોરવામાં આવ્યું છે કે જેથી કરીને પગે ચાલીને જનારા લોકો માટે ફૂટપાથની વ્યવસ્થા કરવામાં આવે. આ અંગે સેપ્ટ યુનિવર્સિટીના સિનિયર પ્રોફેસર ઋતુલ જોશીએ જણાવ્યું હતું કે આદર્શ ટાઉન પ્લાનિંગમાં ચાર ફૂટ પહોળા ફૂટપાથ શહેરમાં હોવા જ જોઈએ, જેથી આસાનીથી લોકો અવરજવર કરી શકે. આ અંગે રોડ સેફ્ટી એક્સપર્ટ અમિત ખત્રીએ જણાવ્યું હતું કે ફૂટપાથ પર વેપારીઓએ દબાણ કરી લીધા છે, જેના કારણે પણ લોકોને તકલીફ પડી રહી છે. જો કે આ બધા વચ્ચે હવે કોર્પોરેશન પણ નવા ફૂટપાથ બનાવી રહી છે.
અમદાવાદ શહેરમાં ઘણી જગ્યાએ ફૂટપાથ નથી. ઘણી જગ્યા એવી છે કે જ્યાં રોડ ઉપર ટ્રાફિકનું એટલે કે વ્હીકલોનું ખૂબ જ આવન જાવન છે ને ત્યાં રોડ ક્રોસ કરવાની તકલીફ પણ હોય છે. તો ક્યારેક અમારા ટ્રાફિક જવાનો, પોલીસના ટ્રાફિક જવાનો, સિનિયર સિટીઝન અથવા તો કોઈ અપંગ કે એવા નિર્બળ માણસો હોય તો એમને ક્રોસ કરાવતા હોય છે અને એ પણ આપણે ઘણી વખત અવારનવાર એના ફોટા પણ જોતા હોઈએ છીએ. અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં વધારે વ્હીકલોનો જે રસ્તો છે, હેવી વ્હીકલવાળો આવન જાવનનો, તો એવા રસ્તા ઉપર ફૂટ ઓવર બ્રિજ માટે પણ અમદાવાદ ટ્રાફિક પોલીસ તરફથી એએમસીને વારંવાર લખાતું પણ હોય છે અને એએમસી દ્વારા અમદાવાદ ટ્રાફિક પોલીસે સજેસ્ટ કરેલા જગ્યાએ ફૂટ ઓવર બ્રિજ અથવા તો ફૂટપાથ કે ઝીબ્રા ક્રોસિંગ આ ટાઈપનો ટ્રાફિકને લગતા કામ પણ કરે છે. અને અમદાવાદ શહેરમાં મોટાભાગે જે પબ્લિકને રોડ ચાલવાનો ફૂટપાથ છે એ ઘણી જગ્યાએ ઓછા છે એવું પણ જણાય છે, એટલે એના માટે પણ અમે જ્યારે જ્યારે મિટિંગો થતી હોય છે ત્યારે રજૂઆત પણ કરતા હોઈએ છીએ. એમાં આમ તો જોવા જઈએ તો શહેરમાં નરોડા, નિકોલ અને એ જે એસપી રિંગ રોડ છે ત્યાં હેવી વ્હીકલોનો ખૂબ મોટો ટ્રાફિક છે. એ જ પ્રમાણે સરખેજ ગાંધીનગર હાઈવે છે તો ત્યાં અમદાવાદ ગાંધીનગર જતાં વ્હીકલોનો ખૂબ મોટો ટ્રાફિક છે. તો હવે અમદાવાદમાં ખૂબ વસ્તી વધતી ગઈ અને વ્હીકલો વધતા ગયા એમ એમ ટ્રાફિકનો પણ આ રીતે ખૂબ જ વધારો થતો જોવા મળ્યો છે.
ફૂટ ઓવરબ્રિજ માટે એએમસીનું ધ્યાન દોરવામાં આવ્યું છે?
બિલકુલ, ફૂટ ઓવર બ્રિજ માટે અમને જ્યાં એવું લાગે છે કે અહીંયા ફૂટ ઓવર બ્રિજ કરવો જોઈએ તો ત્યાં અમે એએમસીને ફૂટ ઓવર બ્રિજ માટે પણ લખતા હોઈએ છીએ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.